Hello guys, welcome back to my channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે તો મોર્નિંગમાં બ્લોગ ચાલુ નહીં કરતી, આજે તો રાતે બ્લોગ ચાલુ કરું. એ સ્પેશિયલ એટલા માટે કે આજે બનાવવાના છે ઉત્તરાયણના લાડવા. બહુ બધા દિવસે બ્લોગ બનાવું છું. આજે માં બોલું બોલું હું લાય બેટા તું? હા, જો મસ્ત આમ તે ઘોડાવાળો ફુગ્ગો લાવ્યો છે, દેખો. હા, બોલું તો આજે આ લાવ્યો છે. બોલું, કોણ લાવ્યો બેટા? પપ્પા. કોક બોલ ને મારા બ્લોગમાં.
પછી બોલું.
પછી માં દીકો, માં દીકો.
મોટું બધું શું?
કમ્પ્લીટ જ છે. હાય બોલું, હેલો.
હાય કે.
આ કોણ લાવી તું બોલું? કોણ લાવી તું બેટા ફુગ્ગો? દેખો ભાઈ, આ ફુગ્ગો લાયા છે બોલો ભાઈ, અમાર પપ્પા લાયા છે. કોણ લાવી તું બેટા? કોણ લાવી તું? કોણ લાવી તું બેટા? પપ્પા. દેખો આમાં મમ્મી. હાય, જય માતાજી.
હાય. જય માતાજી.
જો બા બોલે, તું તો બોલ, બા બોલી.
અમારો વિડીયો શેર કરો, લાઈક કરો, એવું બધું બોલ બાને કે હું પછી બોલું, હું પછી બોલું હમણાં.
તું બોલ છે એવું. બા એમ કે છે કે આમાં વિડીયો લાઈક કરો, શેર કરો, એમ કે છે.
હા.
વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, અને સબસ્ક્રાઇબ કરો. કમ્પ્લીટ બોલી માં મમ્મી જુઓ. અને માં બોલો રે ને, લે બોલા, મારકું પકડ ને પણ બોલો. ગાઈઝ, આ અમાર શેરુ છે. હાય શેરુ, હેલો ભાઈ, અમાર શેરુ ભાઈ શું. ये हमारा प्यारा सा बेबी है, प्यारा सा बेबी. દેખો, આ જોગણીમાન મંદિર છે. જય જોગણી મામા માડી. કૂતરું લઈને અંગાતી ભરતી. હાય જસી. આ અમાર બેન છે, જસી બેન. હાય જસી બેન.
હાય જસીબેન.
આ કે હાય જસી બેન, જય માતાજી એમ કે.
જય માતાજી.
દેખો, અમાર તો આટલા તાપ લગાડીને બેઠા છે આમાં ભાઈ છે. હાય.
ઠંડી વાત છે, શિયાળો આવ્યો છે.
જય માતાજી.
કાલે ઉતરાયણ છે. કાલે ઉતરાયણ છે.
દેખો, આ અમાર ભૂવો છે હો જોગણીમાનો, એટલે જય માતાજી મેં કેવું પડે. આપા પપ્પા, પપ્પા હાય, જય માતાજી.
હાય, જય માતાજી.
કોક બોલજો એમ કે અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો,
મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો. <laughs> કમ્પ્લીટ બોલ્યા ભાઈ. જો હવે હું બનાવું છું. એ બબલુને લઈ લીધું. હવે હું લાડવાનો બ્લોગ બનાવવાનો છે. લાડવા બનાવવા માટે તો સ્પેશિયલ આની અંદર બનાવું, આની અંદર ઓધણ મૂકું હું અને પછી લાડવા બનાવવા માટે કઈ રીતે બનાવીને હું તમને બતાવું, બરાબર? તો હું જોતો રહું, મોમા ઓધણ ને બધું કરી દઉં. ચૂલા ઉપર આપણે લાડવા ચૂલા ઉપર. જો મેં મોણ માટે તેલ કાઢી દીધું, ડબ્બામાંથી તેલ કાઢી દીધું. ગેસ ઉપર નહીં બનાવવાનું, આપણે ચૂલા ઉપર બનાવીએ લાડવા. ગોર બોર લાવી દીધો છે. આની અંદર ખોડ બી છે, દેખો, દળેલી ખોડ લાડવા માટે સ્પેશિયલ. આ તેલને બધું કાઢીને આપણે રેડી કરીને મૂકી દઈએ ઢાંકીને. તે બધી વધાણાઈ જાય એટલે આપણે મોઈનની અંદર બધું અંદર નાખી દઈએ. બધું અંદર નાખી દઈએ ને પછી સરસ લાડવા માટે બધું રેડી કરીને બનાવીએ, બરાબર?
દેખો, આપણે તપેલીની અંદર ઓધણ મૂકી દીધું છે, આના પર ઢોકી દઈએ હવે સરસ હરગાઈને. દેખો, જો આપણે તાસને લઈ લીધું. દેખો, આ ભૈરણ આની અંદર નાખવાનું, ગરમ પાણીથી બોધવાનું હોય ને. મારા મમ્મી બનાવી આપો. આપણું તેલ આની અંદર તેલ
બસ આટલું જ ને.
પોકી એટલા લાડવા પેલા મોકલવાના નહીં નિશા વન
થોડું.
લે તાર રીતે ભેડ. દેખો, બધું ભૈરણ છે ને તે આ રીતે તેલના મોયણની અંદર કરી દે.
આવું કરવાનું. હા, લાયો.
તું ભાઈ માટે બનાવી દે.
સેવ બા.
તાનો મોઈન કરીને
અને મને તો એવું લાગે તો કા ને તે જે ઓધણ મેલ્યું હોય ને એ
તો તને એવી રીતે વેરવાનું,
ઓધણમાં એ કો ભૈરણ નાખી દેવાનું અને પછી કહો ને પેલા વેલણથી આમ પેલી કરી દેવાનું.
શીરો કરવાનો.
મને તો એવું લાગ્યું તું ખોટ નહીં નાખવાની, ખોટ લાવું ને.
ના, એ તો હમણાં લાડવા કરીએ તાને ખોડ નાખવાની.
એવું
લાડવા કરીને પારા ખોઈને ખોડી દેવાના.
પછી હજી ઓનો મુઠિયો બનાવવાનો.
ઓહો, મુઠ્ઠીઓ બનાવીને તરી દેવાનો. તો એમ દ્વારા વેચી આવો, હું કરાવું. હેલો, હું કરાવું.
અંજો એવું ના બોલવાનું હોય. દેખો,
બે ફાટસ મત
દવા ગળી અત્યારની.
કરવાની.
ભાઈ, આ રીતે લાડવા બનાવવાના. જો આ રીતે મારા મમ્મી શીખવાડે એ રીતે અમે લાડવા બનાવીશું. એ કહેશે, દેખો તમે ખાટલામાં કેવું કર્યું તમારા બધું તો બહાર કરવાનું, પણ આ રે ને કે મને બહાર નહીં આવતી ઠંડીની, એટલે પછી હે ને તે આટલા ને આટલા એને કે હું કરી આલું ને થોડું, તે તું આ રીતે કરજે, બરાબર.
મુઠ્ઠીઓ કાઠો કરવાનો. લ્યો, મુઠ્ઠીઓમાં પહેલે તો પાણી થઈ ગયું હોય તો.
પોણી નહીં થયું એ કણ મેં સરસ ચટ્ટાઈને પોથરી હો બુન.
ના ના, એમ પણ માટલું કાઢનું ઈ.
જોજો, આ તો બહાર નહીં આવતી, બહાર આવ્યા વગર ના મારે કમ્પ્લીટ આટલી કણ વિડીયો બનાવો વાલી એટલે કણ ઓય કણ નહીં હરખાઈ આવતી, એટલે મેં કીધું બહાર ચૂલા પર બનાવીએ ને પછી બહાર વિડીયો બનાવું.
એ તો હોય બંધ છે આપણો.
એટલે આટલા ચાલશે બા લાડવા?
આટલા તો ખોડ આવશે 500.
લાવો હેડો. જો આપણું આ ઓકે થઈ ગયું.
લ્યો,
આની અંદર ખોટને બધું એડ કરવાનું, બરાબર. હું લઈ લો બહાર.
હાથ ધોવા પછી.
હે દેવડો દોરડો મુકાઈ જાય તો જે ભેંસ પોણી બાઈ એમ કે. દેખો, માં બોલો તો રાતમાં ફુગ્ગો ચગાવો ભાઈ, પતંગ ચગાવો હે ને બોલું, પતંગ ચગાવો તું. દેખો, બધો અહીંયા બેઠો છું.
નહીં તો તાણ હવે શું કરશું? એટલે તો ખબર પડે ને કે લાડવા બનાવવાના હા, તો મતલબ એ લાવીએ કે મંગાવીએ કે, તો એનો તો ખ્યાલ હોવો જોઈએ કે. આટલા દ્રાક્ષ જોવો હોય, પેલી ઇલાયચી જોવો હોય, બધું હવે શું કરશું તાણ?
ચાલો કરજે ને.
કશું ના થાય.
પછી એમના લાડવા બનાવવાના? કોઈ આટલે લાવ્યું નહીં, કોઈક લાડવા બનાવવા લાવ્યું તો છે. ગામમાં કોઈની દુકાન નહીં ખુલી હોય હજી તો 9 વાગ્યા પેલા. તો ગાઈઝ, લાડવા બનાવવાની તો તૈયારી જ હતી, પણ હવે ઇલાયચી, દ્રાક્ષ, ખસખસ એ બધું લાયા જ નતું. તો દેખો, આ લેવા જાય છે.
બોલજે ના તઈને વસ્તુ.
ત્રણે વસ્તુ બોલજે, પહેલા ફોન કરજે ઈકણ જઈને, પછી લાવો, પછી બનાવવાનું ચાલુ કરીએ, નહીતર પછી સવારે બનાવીશું. અત્યારે મળે તો બરાબર. 8:30 થયા હતા, દુકાનો કદાચ બંધે થઈ ગઈ હોય, તો હવે જોઈએ, બરાબર. બચ્ચા પાર્ટી. જો ગાઈઝ, મારો ઉપવાસ, માં ભાભી ઠંડા પાન લાઈન મને આપ્યું તો સારું, મેં ખાઈ ના લીધું. નહીં જસી બેન, લે ઠંડા પાન. ઉપવાસમાં ઠંડા પાન ના ખવાય? ખવાય?
ખવાય.
સાચું ખવાય? ના બાપ, નહીં ખાવું ખોટું આપણા ઉપવાસમાં. નહીં જસી? ધોણદાર, પછી વડિયારી, પછી હોપારી, મુખવાસા પણ ના ખવાય બાપ, ચોકા તોડી.
ખવાય, અનાજ નહીં.
અનાજ નહીં. જસી, અ જસી.
બોલો.
કોક બોલ કે હારું.
શું બોલું?
તું કહેતી હતી માં વિડીયો બનાવજે, તો હું તો વિડીયો બનાવ. ના માર નહીં ખાવી, આ તો બાપ ખાઈએ ને વળી ચોક આખો. હા.
લાડવા બનાવો.
છેવું કીધું?
ઉતરાયણ લાડવા બનાવો.
ઉત્તરાયણ આય લાડવા બનાવો એમ?
પતંગ ચકાવો.
પતંગ ચગાવશે, લાડવા બનાવશે. આબુ ના મારે ને તે કંઈક માર વિડીયો બનાવજે આજે તો તું, હું આવી હું તે મેં કીધું હાર, હું તાર વિડીયો બનાવી, બરાબર જશી?
બરાબર.
હમ. આ અરે હું જશી નામ લઉં ને મુકો હાય જશી, તો પાછું ને પાછું કે છે કે હાય જશી. ચમ ગોમડાનો કોઈ ગોડો ના હોય ભાઈ, કમ્પ્લીટ હોય બધો. નહીં જશી? જશી આગળ વિડીયો નહીં આવેલી?
આગળ.
એ પેલો લાવ હ. હા, તે અમે લાવ, પેલો લાવ હ બા.
પણ આપણે પકોડી લેવા જેવા વિડીયો નતો બનાવેલો?
ઓહો ઓહો, એ મેં આવી પછી આપડા ગરબા વાળા વ્લોગમાં આવી હતી, ખબર હે ને? તાન. જો લાડવાનો મુઠિયો તરવા માટે તેલ લાવી દીધું, ચૂલા ઉપર મૂકી દીધું ગરમ થવા માટે.
જો ધપકી ના પડે.
ના ઢપકો, બસ લે. ઓકે.
જાડો ચલાયો.
મૂકી દીધું. એ લાવીએ, થોડું તેલ ગરમ થવા દે ને. હારું એટલી કરી હજી તો કરવાનું હોય કે હારું વાળવાનું નહીં.
આ પાલું પર.
મતલબ થોડું આ બધું શું કહેવાય રહ્યું હતું આયરું ભૈરણનું, તો એમાં થોડું ઓછું પડ્યું તો ભૈરણ તમે થોડું એડ કરી દીધું વધારે. અને હવે આનો ચૂરમું બનાવ, બરાબર.
ચૂરમું બનાવ.
દેખો, આ રીતે ગરમ પાણી
લાવ.
પોણી આલો. આ ચૂરમું બનાવવાનું નહીં આવડતું, ચૂરમું એવું જલ્દી યાદ તો ભાઈ આયરું હું બનાવી દઉં કમ્પ્લીટ.
બસ બસ, એટલું જ બેટા.
આટલાથી થઈ જશે.
હવ નહીં તો આ લે તો
હું તો
પેલો અમે પાછળ દોત કાઢે કે બોલતા નહીં આવડતો હેરું, પણ એ તો હેરું બનાવતા નહીં અમે, એટલે મતલબ બનાવીએ મતલબ, પણ હું નહીં બનાવતી એટલે મતલબ જલ્દી યાદ ના આવે. તો આ ચૂરમું બનાવી દીધું, હવે આનો મુઠ્ઠીયો બનાવી અને બસ અમે તરી દેશું, પછી તરીને લાડવા બનાવીએ ખોડીને સરસ. આ ખોડવું નહીં, મિક્સરમાં આપણે પેલી એ કરી દઈએ તો ચાલો ફટ લઈને થઈ જશે.
ખોડવાનો સ્વાદ આવે.
ખોડવામાં સ્વાદ આવે, વાત સાચી.
મિક્સરમાં સારું આ મિક્સર મિક્સર.
આમ પણ મહેનત ના કરવી પડે વધારે, ખબર પડી? મિક્સરમાં બાકી કીધું એટલે કમ્પ્લીટ આવી ગયું હો.
આવી જ જાય.
એવું ના બોલાય. હાય ગાઈસ, અમે ખોડીને બનાવશું, પણ તમારે મિક્સરમાં દળવું હોય તો પણ દળી શકો.
પણ આપણો અહીંયા રેસીપી નહીં હાલતા, આપણે આટલો વ્લોગ બનાવીએ, ગામડાનો દેશી વ્લોગ બનાવીએ.
અને અમે બ્લોક બનાવીએ, પણ આપણે એવું કહીએ ખાય.
હા તો બકા જુઓ, તમારે જેના ખોયણીમાં ખોડવો હોય, મોટી ખોયણી પહેલા નહીં જે આપણે બાજરી ખોડવાની માટે આવતી, એમાં તમારે ખોડવું.
કઈ ખબર ના.
અલે યાર, લઈ લો કે યાર, પ્લીઝ યાર. એમાં આ બોબડો રે ને બહુ બોલ બોલ કરે વચ્ચે.
હજુ ભૂલે બધું.
તો મિક્સરમાં જેને જલ્દી મતલબ જેના ઘરે ખોયણી ના હોય, મિક્સરમાં મતલબ ક્રશ કરી અને બનાવી શકો. અમે જોઈએ હવે મુઠ્ઠીઓ બનાવીને પછી અમે ટ્રાય કરીએ કે મતલબ મિક્સરમાં કરવું કે પેલી ખોયણીમાં કરવું, બરાબર? બરાબર. એ ભાઈ, તમારે રાતમાં પતંગ ચગાવવો જરૂરી છે બકા? જો બાકી બતાવજે. અરે યાર, અંધારું પડે, બોલું તને દિમાગ નહીં, દિમાગ નહીં. હટ. અરે શું છે મારો હારો બહુ હેણો. દેખો દેખો, આ રીતે બનાવવાનો.
પણ ખોયણી ખોયણી નહીં લાગતી.
આ ખોયણી મિક્સરમાં કરે ખોયણી.
પાણી લાવવાની છે.
દેખો, આ તેલની અંદર મૂકી દે.
મિક્સરમાં નહીં દળવો.
ચમ મિક્સરમાં નહીં દરો, ખોયણીમાં કરવો?
તું ખોડી.
તું ખોડવા આટલે બે સાઈડ
એ તો ઘડીકમાં ખોડી નાખશું એટલે કેટલો વધારશે.
ખોડી નાખીએ, તે મિક્સરમાં નહીં કરવું, બરાબર?
હું જોઈ લીધું મારા મામી તો.
અસલ સતી સરસ પર.
હું વાહ.
હા, તેલ સરસ પડ્યું ને. આ તો મતલબ ગેસ ઉપર, ચૂલા ઉપર એટલા માટે બનાવીએ. ગેસ ઉપર કરો, પણ મેં કીધું ગેસ ઉપર નહીં કરવા, આપણે હા તે લાડવા કરીએ ચૂલા ઉપર તો એનો સ્વાદ આવે.
ગઈએ.
સાચી વાત નહીં ભાઈ?
મીઠા શાક.
મીઠાશ આવે.
હું ગેસ ઉપર કહેતી, પણ મારા મમ્મી ચૂલા પર બોલે.
ઓકે.
ના બકા, હું પૂછ કે પણ હું ગેસ ઉપર રોધું કે હું ચૂલા ઉપર જ રોધું? મોસ્ટલી મને ચૂલા ઉપર જ રોધવું ગમે, ચૂલા ઉપર જ રોધું. તો લઈને આવી ગયો હવે.
અને પેલું હમણાં
પેલું તો તેલ હર્યું નહીં, દેખો.
નહીં
ડોહાઈ હળગાઈ જ નહીં.
દેખો, આપણે મતલબ જે દ્રાક્ષ ને બધું મંગાવ્યું હતું એ આવી ગયું છે.
ચાર હું તાર પાસે
દેખો, નહીં હાલવાનું બકા તમને કશું.
તમે લાયો નહીં.
ગાલો ને એકલો.
દેખો, આ એરી પેલી શું કહેવાય, ખસખસ, દ્રાક્ષ ના ઇલાયચી હે ને. આ ઇલાયચી ને તો ખોડવું પડશે ને. આટલું લાયો, બધું લાયા. જસી, આટલા આવી જશે, બેજા આલે, બેજા આપણા જોડે. જો ગાઈઝ, આની અંદર ઇલાયચી ને બધું નાખી દીધું, આ રીતે કરી દીધું. આ તો હજી ખોડવાનું કામકાજ ચાલુ જ છે.
ઇલાયચી તો આખો ફોતરો નખાય.
ફોતરો આખો ના નાખાય, એ ચામાં નાખી દેવાની નહીં. દેખો, આ વાપસ આખું મિક્સ કરીને સરસ કરી દેવાનું. बाबू, क्या कर रहा है मेरा बेबी, मेरा क्यूट सा बच्चा?
ફાફડાની હવા મેકાઈ.
અત્યાર સુધી નથી આવતી નહીં. જો, ફાફડા આપણા આટલા થઈ ગયા છે. તું કરે બેટા નાસ્તા પાણી?
રાતના 12 વાગ્યા ગાઈસ, ને હું ફાફડા તળવા બેહ્યો. તમારે પણ ખાવા હોય તો આવો, પણ તો આગળ પતી જશે હો, આવતા આવતા.
આવતા આવતા, લોકેશન આલતા આલતા જ પતી જશે. આ મારા છોકરાને આટલો આમ કઈ રાખું તો આ કેટલો ધોળો દેખાય ને, ઓના જોડે રાખું ને તો કાળો મેસ દેખાય. બોલો. હા ભાઈ, કાળા છે.
અને આમાં ક્યુટ બેબી તો મારું છોકરું, આમાં છોકરું તો દોડું ધપ દેખાય ને બેટા. જો.
પ્રેમ લગાયો.
હું લગાયો? પ્રેમ લગાયો, પ્રેમ લગાયો. ભાઈ, છોકરાને, મારા છોકરાને કેટલા બધા પ્રેમ કરું છું.
સિપાઈ લાયા તો ફેમ લગાયો.
ફેમ લગાવીએ, ફેમ, ફેમ, ફેમ કહેવાય ને, પ્રેમ ના કહેવાય, ફેમ કહેવાય. એ ઉ કરજે, નાટક કરો. ભૂત આવા? ઓકે, હાર ભૂત આવતું હોય તો હુઈ જાઓ હો. જો, આ બધું મિક્સ થઈ ગયું હે ને. દ્રાક્ષ નાખી દીધી. ખોડ તો લાવો, ખોડ.
ખોટ લાવવાનો.
આટલું થઈ જાય પછી ખોડ લઈ. ભાઈ, દેખો, આપણી ખોડ અને ઘી. હવે ઘી ગરમ કરવાનું છે અને ખાંડ આની અંદર એડ કરવાની. ચીકી ને એવું લે, આ ગરમ કરી દેજો ભાઈ. ઘી ગરમ કીધું હોય તો સારું તું. અમારે તો દર વખતે ચીકી ને બધું તો વિનોદ અમારે લેતા જાવ. કોઈ તો ફોન કરીને ક્યાં આવા બાઇકમાં તું આવી ને એમના 5 મિનિટ નહીં થઈ હોય ને આ લોકો આયા તા એના પહેલા બોલ. ત્યાં કે મને ખબર નથી. દેખો, ખોડ. આ એ ચારવાની આમાં તો હું ચાર. દેખો, ખોડ આની અંદર નાખી દીધી ને સરસ રીતે ઓકે થઈ ગયું. ખોડ દેખાય છે. આ ઘીની બહેણી, હવે આની અંદર ઘી રેડવાનું હે ને. ભેંસનું ઘરનું ઘી. હાય, ગરમ લાય છે બહેણી. આ અમારા ઘરનું ઘી છે. દેખો, અમારે ભેંસ છે તો અમારા ભેંસનું ઘી છે. એટલું એટલું નેટ થયું હજી હવે. અચ્છા, મને લાગે રહ્યું એમના એમ જ રહેશે નહીં?
ચામાં થઈ જવાના.
એવું હું ચા મકાવાનું એવું.
અસલ તીસા જાળ ખાધું હોય.
મેં તો નહીં ખાધું, મને તો એવું ના ભાવે બાપા. દેખો, આની અંદર ઘી રેડી દીધું. अब इसको करेंगे हम મિક્સ. ઘીના તો નહીં ભાવતા બા લાડવા, તેલના જ ભાવ બાપ મને તો. ઘીના લાડવા મને તેલના ભાવ. આ બધો ફાફડા ખાઈશું. મને ફાફડા ખાવાનો જીવ થાય છે, પણ બકા મારો ઉપવાસ હો. મારો હારો, મારો હારો ખાઈ, પણ મારો ઉપવાસ ન, હું હવના પહેલા ખાઈ લીધા. હા, તે પણ હું નહીં ખાતી બાપા. કહું હું આ તો કોઈ ના ખાઈ લો એમ તો આખા દારાની ભૂખી નહીં. અત્યારે આખા દારાની ભૂખી હતી ને તો અત્યારે ખાવા બેઠી ને તો થોડું ખાધું, પણ મન ભાગી ગયું ને તે પાછું ના ખાધું, થોડું જ ખાધું.
હમણાં 12 વાગ્યા પર ટાઈમ બદલાઈ જાય.
ના તો બાપ, હું તો મારે ખાવું નહીં. હું તો સવારે ઉઠે ને એટલે પછી ચા પીએ ને એટલે શાંતિ.
ઊંધું કરજે ને જી.
એટલે થોડું ઊનું કરો ઘી હજી.
હવાય નહીં.
સવારે વહેલા ઉઠીશું એટલે કામ કરીને પછી નહીં ને પછી ઉપવાસ છોડીશું, બરાબર? એવું ના હોય, ઉત્તરાયણના દાળ તો બધા ઉપવાસ કે ઉત્તરાયણના દાળ તો બધા વરત લઈ નહીં બા?
કોઈ લે નહીં.
વરત લઈ છે એવું ખબર હે?
કોઈ લે નહીં.
કન ભૂલતા કે જિંદગી થી એ તો કે અમે કિંજીને હતો ને તો મતલબ કિંજીને અમે કિંજી છે જોગણીમાંનું કડકું માનું લીધું તું. અમે હે ને તે ચેટલી વખત લે લે કરતો હતો, પછી આ હિનાળી ઓને લીધું તું, એ જે જોગણીમાં કહેતી હતી. અને હું તો એવી હતી ને તે મને તો ખાધાવાના ચાલા ના તો ભરત લઈ લે અને તોડી નાખું.
એવી તો કેવું
આખી જિંદગી એ જ રાખવાનું, એવું ના હોય.
પૂરા થઈ તો સુધી આ ઉતરાયણ આવે તો સુધી.
એવું કોઈ ઉત્તરાયણનું હાટું ના હોય, ઉત્તરાયણના દાળ જ લેવાનું, એ વ્રત ઉત્તરાયણના દાળ લેવાય.
ઉતરાયણ છૂટું થાય. બધું ના રખાય.
પણ ગમે તે ખાઈએ પીએ ને.
ઊંધું લાવો.
ભૂરી
તો કાંઈ જિંદગી નહીં તો.
તાન કેટલાય વર્ષ.
પૂરી રાખા હતા હું.
ઓ તો કરો છે મૂકશે.
જો આ તાસની અંદર તો લાડવા મૂક્યા. જો આપણા લાડવા સરસ રીતે બનાવું છું. હારું છે, દેખો આ રીતે બનાયા લાડવા. એમાં ના મૂકે.
બનાવો કે તે લ્યો.
હા.
હા.
તમે બનાવો, હું વિડીયો ઉતારું. કોઈ વિડીયો ઉતારે એવું હોય ને એટલે બસ હું વિડીયો ઉતારવા બેઠી ના બધો બનાવું લાડવા.
મને દબાવાતું નહીં બકા.
ચમ ના દબાવાય?
થાક લાગે.
જો ગાઈસ, અમે લાડવા બનાવીએ છીએ. ભાભી, આ બતાવશે.
દસી પાપ રાખો.
બંધ કરી દીધું કે 2 મિનિટ હાકા ને બેટા, ખાલી હું આટલું બનાવું ત્યાં સુધી બેટા. જો मेरा बेबी, मेरा छोटा सा बेबी.
અમે હું જે જશે તારી.
આ રીતે લાડવા બાર લે. જાદુ આયા પે ઊંધું સ્વેટર પહેર.
हाँ।
મેં કીધું મને હું કરે કે ઊંધું સ્વેટર.
सब आधी रात को भी सोते नहीं।
सब आधी रात को भी नहीं सोते. बोलो बाबू, क्या कर सकते हैं हम?
ખાઓ.
તને હનુમાન ચાલીસામાં એટલો બધો રસ પડી ગયો ગાઈઝ, અને એટલો હનુમાન ચાલીસામાં રસ પડી ગયો ને તે મેં મતલબ અમુક કોપીરાઇટ ના ને એટલા માટે મેં સ્ટોપ કર્યો ને તે પપ્પાને કે મને હનુમાન ચાલીસા ચાલુ જ કરી આલો. વેલ ડન બાબુ. હા, જો ગાઈઝ, અમે ખસખસ નાખી દીધી થોડી, જેટલી આવી હતી એટલી નાખીએ. દેખો, આ બધું ઓકે થઈ ગયું. અમારા લાડવા સરસ મજાના રેડી થઈ ગયા છે. હવે અમે આને મૂકી દઈએ અને હવે આજે ને કાલે ખાઈશું ઉત્તરાયણના દાળ, બરાબર?
સ્વાગત પૂરું થયું.
સ્વાગત પૂરું થયું ભાઈ, અમારું સ્વાગત પૂરું થયું. હવે અમે મળીશું કાલે.
જો ગાઈઝ, પલ્લુ મહેંદી મૂકીને આવી છે ને ફ્રેન્ડ જોડે અને ફાફડા ખાય છે. બોલ, દેખો કેવી મહેંદી મૂકી, મસ્ત સરસ મજાની. ફાફડે તો દેખો.
અમારા ફાફડા ભરીશું.
લે ભાભી, તને લઈ લો. ભાભી, કોક બોલ.
હાય ગાઈસ, અમારો વિડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
Thank you ભાભી. જો આપણે લાડવા ભાભીએ સરસ પેક કરીને મૂકી દીધા આની અંદર. હવે સરસ પવાલીમાં ભરીને મૂકી દીધા. જસીબેન, જાદુબેન, જસીબેન, જાદુબેન ઠાકોર, જસીબેન, જાદુબેન ઠાકોર.
બોલો.
દેખો તો ગાઈઝ, મારો આખો તમને વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ કરીને કહેજો. લાડવાનો આખો વિડીયો મેં બનાવ્યો. અમે સરસ મજાના દેશી ટાઈપ લાડવા બનાવ્યા છે. તમે બધા મને કમેન્ટ કરી. ગામડામાં તો ભાઈ આવું જ હોય કે ગામડામાં અમે તો ગામડાના લોકો છીએ એટલે ચૂલા ઉપર બનાવીએ, અમને બેસ્ટ લાગે. તો છું હા, શું કયો? હા, શું લેવા? તો આખો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you. જય માતાજી.